નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર ડેટા સ્ટોરેજ ક્લિયર કઈ રીતે થઈ શકે. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર કામ કરો છો, દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરો છો, ફોટો ક્લિક થઈ રહ્યો નથી, એ એક સમસ્યા છે. સાથે તમે જે કાંઈ કામ કરી રહ્યા છો, નવા લાભાર્થી ઉમેરી રહ્યા છો, તમારા લાભાર્થીની સંખ્યા છે એ વધઘટ થઈ રહી છે. જેમ કે ડેશબોર્ડનો રિપોર્ટ તમારી સામે આવે છે, એ સમયે તમે તમારા લાભાર્થી છે એની સંખ્યા વધુ હોય છે, જ્યારે તમારા પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર લાભાર્થીની સંખ્યા એ વધારે અથવા ઓછી હોય છે. આવી સમસ્યા તમારી સામે હોય કે કોઈ પણ કામ કરો છો અને તમારા એપ્લિકેશનની અંદર છે એ સમસ્યા આવી રહી છે, તો તમારે તેનો ડેટા સ્ટોરેજ છે એ ક્લિયર કરી લો. આ ડેટા સ્ટોરેજ ક્લિયર કઈ રીતે થશે જરા સમજીએ. તમે એપ્લિકેશન છે તમારી સામે આ રીતે જોઈ શકાય. તમારે એ એપ્લિકેશનની ઉપર જસ્ટ આ પ્રકારે ક્લિક આપવાનું છે, એ દબાવી રાખવાનું છે. જેવું તમે એને દબાવી રાખશો એટલે ત્યાં તમારી સામે મેનુ છે એ ખુલીને આવે છે. આ મેનુની અંદર છે એ એપ ઇન્ફોર્મેશન છે એ જોઈ શકાય છે. આ એપ ઇન્ફો છે એના ઉપર તમે ક્લિક કરો છો, ત્યાં તમે જોઈ શકો છો તો અહીંયા તમારી સામે સ્ટોરેજ જોઈ શકાય છે. દાખલા તરીકે અહીંયા ઉપરથી ત્રીજા નંબરનું છે, ત્યાં તમે ક્લિક આપો છો. જ્યાં તમે ક્લિક આપો છો એટલે અહીં તમે જોઈ શકશો ક્લિયર સ્ટોરેજ. તો એ ક્લિયર સ્ટોરેજ ઉપર તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા ડિલીટ આપી દેવાનું છે. આ ડિલીટ આપી દેશો એટલે તમારી એપ્લિકેશન છે એની અંદર ના માઇનર બગ્સ હશે, નાની મોટી ખામીઓ હશે, તમે કરેલી કામગીરી છે અપડેટ નથી થઈ રહ્યું, તો એ અહીંયા આવું કરવાથી અપડેટ થઈ જશે. સાથે તમારી એપ્લિકેશન છે એ ફરીવાર અપડેટ સાથે તમારી એપ્લિકેશન છે એ નવી કોઈ પણ જાતની સમસ્યા વગરનું થઈ જશે. ઓકે, તમે અહીંયાથી એને કમ્પ્લીટ કર્યું, અહીંયાથી તમે એને ઓપન આપો છો, એપ્લિકેશન છે એ તમારી સામે રાબેતા મુજબ છે એ ઓપન થઈ જશે. માઇનર બગ્સ હશે એ બધા દૂર થઈ જશે અને પછી તમે જે કાંઈ કામગીરી કરો છો એ તમે ડેશબોર્ડ ઉપર જોઈ શકશો. ઓકે, આ એકસો આ એક ઓપ્શન છે. બીજું એક ઓપ્શન છે, ચલો તમારે એ એપ્લિકેશન છે એના પર ક્લિક આ રીતે કરો છો અને આ પ્રકારનું ઓપ્શન ખુલતું નથી તો શું થશે? તો તમારે છે એ સેટિંગમાં જવાનું છે. મોબાઈલના સેટિંગમાં તમે જશો, સેટિંગમાં જઈ એને સર્ચ બારની અંદર એપ એવું લખશો. યસ, આપણે એપ અહીંયા એવું લખી દીધું છે. એપ તમે લખો છો તો તમારી સામે અહીંયા જોઈ શકાય છે એ ઓપ્શન આવશે. યસ, અહીંયા તમે જોશો આ પ્રકારનો ઓપ્શન છે. આ એપ ઉપર તમે જો ક્લિક કરો છો ત્યાંથી તમારે એપમાં જવાનું છે અને ત્યાં જઈ અને પોષણ ટ્રેકર છે એપ્લિકેશન તમારા મોબાઈલમાં એ શોધી લેવાનું છે. યસ, આપણે જોઈશું. યસ, અહીંયા છે આ પોષણ ટ્રેકર, તેના પર તમે ક્લિક કરો છો, ફરી એનું એ જ ઓપ્શન ક્લિયર સ્ટોરેજ ડિલીટ, તમારી એપ્લિકેશન છે એ સાફ થઈ જશે અને અંદરનો જે કંઈ ડેટા હશે એ કમ્પ્લીટ રહેશે, પરંતુ જે માઇનર બગ્સ હશે, નાની મોટી ખામીઓ હશે એ દૂર થશે.
ઓકે, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ફરી પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં જશું. ત્યાં જઈ અને તમે જોશો તો એ રાબેતા મુજબ કામ કરશે. તમારે છે એ મોબાઈલ નંબર અને એમપી નંબર દાખલ કરી દેવાનો છે અને તમે આમ કામગીરી છે એ ફરીવાર કરવાની છે. આવું આપણે ક્યારે કરીશું? જ્યારે પણ આપણો ડેટા છે એ મિસમેચ આવી રહ્યો છે ત્યારે. જેમ કે તમે તમારા લાભાર્થીની સંખ્યા સગર્ભા આપણી સામે પાંચ છે અને ડેશબોર્ડના રિપોર્ટની અંદર સગર્ભા છ દેખાડે છે, તો એનો અર્થ એ થયો છે કે તમે નોંધેલી લાભાર્થી છે એ અહીંયા ચડ્યું નથી, ડેશબોર્ડમાં આવી ગયું છે પણ આ તમારી એપ્લિકેશન છે એ એ વર્ક નહીં કરી રહ્યું, તો જેના કારણે આવું થઈ રહેશે. તો આ એક સમસ્યા છે અને એનું આ સમાધાન પણ છે. તમે જ્યારે જ્યારે પણ આ કામ કરો છો, હા, હાલ એપ્લિકેશન ઉપર વર્ક થઈ રહ્યું હોય, નવા નવા મેનુ છે અંદર દાખલ થઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એપ્લિકેશન છે એ હેંગ થઈ રહી હોય, તો આ પ્રકારે કામ કરશો જેનાથી તમારી કામગીરી છે સો ટકા સચોટ અને સારી થશે અને તમારો રિપોર્ટ છે એ સો ટકા આવી શકે છે. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે.